નમસ્કાર મિત્રો, આજે અત્યાર સુધીના સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર, ચૌદ સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. રામ સેતુને લઈને મોટા સમાચાર દરેક મિત્રો માટે આજના ખૂબ અગત્યના સમાચાર. વૈજ્ઞાનિકોએ તૈયાર કર્યો રામ સેતુનો નવો નકશો, જોઈ લો શું સમાચાર છે જાણી લો. ભારતમાં આવશે ડ્રાઈવર વિનાની કાર, આજના સૌથી મોટા સમાચાર, શું જાહેરાત કરવામાં આવી છે. પાક વીમો ખેડૂતો માટે મોટી ખુશખબર, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. ચૌદથી સોળ આની વરસાદ થશે મોટી આગાહી. હવે ફ્રીમાં ચાલશે વાહનો, મોદીજીની મોટી જાહેરાત. ખેડૂતોને વીસ હજાર રૂપિયા કૃષિ મંત્રીનો મોટો નિર્ણય. લાયસન્સને લઈને બીજો નવો નિયમ જાણી લ્યો. ટોલ નાકા હવે બંધ થશે, મોટા સમાચાર. પીએમ આવાસ યોજના માસ્ટર પ્લાન તૈયાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી મોટા અગત્યના સમાચાર, સૌથી પહેલા સમાચાર, રામ સેતુનો નકશો તૈયાર થઈ ગયો છે. રામ સેતુનો વિગતવાર નકશો ઇસરો દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. ભારતની space agency Indian Space Research Organisation એટલે કે ઇસરો દ્વારા રામ સેતુનો સૌથી વિગતવાર નકશો તૈયાર કરવામાં આવ્યો છે. ઇસરોના જોધપુર અને હૈદરાબાદ ખાતેના નેશનલ રિમોટ સેન્સિંગના સંશોધકો દ્વારા નાસાના સેટેલાઇટનો ઉપયોગ કરીને નકશો તૈયાર કર્યો છે. આ સેટેલાઇટ મારફતે જાણવામાં આવ્યું છે કે એડમ બ્રિજનો નવ્વાણું પોઈન્ટ આઠ ટકા ભાગ પાણીની અંદર ડૂબી ગયો છે. આ બ્રિજને બીજું નામ એડમ બ્રિજ પણ કહેવામાં આવે છે. આ રામ સેતુનો નવ્વાણું પોઈન્ટ આઠ ટકા ભાગ ડૂબી ગયો છે. આ રામ સેતુ ચૌદસો એંસી સુધી પાણીની ઉપર જ હતો, પરંતુ ચક્રવાતી તોફાનની અંદર એ ડૂબી ગયો છે એવું પણ સામે આવ્યું છે. અને ડૂબી ગયેલો પુલ ભારતના ધનુષકોડીથી શ્રીલંકાના તલાઈ મનાર ટાપુ સુધી વિસ્તરેલો છે. એમ ફોટો, બંને ફોટો જોઈ શકો છો. આ રામ સેતુનો વિગતવાર નકશો ઇસરો દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. તો રામ સેતુ ખરેખર છે આ સૌથી મોટા અગત્યના આજના સમાચાર. ત્યાર પછીના બીજા મોટા સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. ભારતમાં હવે ડ્રાઈવર વિનાની કાર લાવવાના મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક એવા ઇલોન મસ્કને ભારત આવવા માટે આમંત્રણ આપી રહ્યા છે અને ભારતમાં પણ ડ્રાઈવર વિનાની કાર સ્થાપિત કરવામાં આવે એવા સમાચાર મળ્યા છે. પરંતુ એવા સમયે નીતિન ગડકરી દ્વારા હિંમતભેર વાત કરવામાં આવી છે. ભાજપના કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા ભારતની અંદર ડ્રાઈવરલેસ કારનો વિરોધ કરવામાં આવ્યો છે. એક કાર્યક્રમમાં તેમણે કીધું કે હું ભારતમાં ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂર નહીં આપું. ટેસ્લાના માલિક ભારતમાં ભલે આવતા, પરંતુ ભારતની અંદર ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂર નહીં આપું, કારણ કે એ ઘણા બધા ડ્રાઈવરોની નોકરી છીનવી લેશે અને એ હું કદી થવા દેવા માગતો નથી. ભારતમાં આશરે એંસી લાખ ડ્રાઈવરો છે અને જો ડ્રાઈવર વિનાની કાર ભારતમાં આવી ગઈ તો આ તમામ ડ્રાઈવરોની નોકરી છીનવાઈ જાય. તેને કારણે નીતિન ગડકરી દ્વારા મોટું નિવેદન બહાર પાડવામાં આવ્યું છે કે ભારતમાં ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂરી નહીં આપું. તો આ સૌથી મોટા સમાચાર છે. પરંતુ આ પહેલાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક જાહેરાત કરી હતી કે ભારતની અંદર હવે વાહનો ફ્રીમાં ચાલશે એવા પ્રકારના વાહનો હું બનાવીશ. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી પહેલાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સભા કરી હતી, આ સભામાં એમાં કીધું કે હવે પછીનો અમારો પ્લાન તૈયાર છે કે અમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકો એ પ્રકારના બનાવીશું, તમારે પેટ્રોલ ડીઝલનો કોઈ પણ ખર્ચો નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે એ પ્રકારના વાહનો તૈયાર કરીશું. અમે ખાસ પ્રકારના ઇલેક્ટ્રોનિક વાહનો લઈને આવીશું જે સૂર્ય ઉર્જાથી ભરપૂર રીતે ચાલશે, એટલે સોલાર પેનલથી આ વાહનો ચાલવાના છે. તમારે વીજળીનો પણ કોઈ ઉપયોગ નહીં થાય, તમારે પેટ્રોલ ડીઝલનો પણ કોઈ ખર્ચો કરવો નહીં પડે. તો મોદીજી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી હતી કે ભારતમાં હવે વાહનો ફ્રીમાં ચાલશે એ પ્રકારના ઇલેક્ટ્રોનિક વાહનો લાવવામાં આવશે. તો આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. ત્યાર પછી આજના એક સૌથી અગત્યના ખેડૂતો માટેના મોટા સમાચાર આવી ગયા છે કે ખેડૂતો માટે પાક વીમાને લઈને એક ખુશખબર કહી શકાય એ પ્રકારના સમાચાર. પાક વીમાને લઈને હાઈકોર્ટે હવે એક્શન મોડમાં જવાબ આપી દીધો છે. ખેડૂતોને પાક વીમાના વળતર મુજબ રાજ્ય સરકારે હાઈકોર્ટમાં જે રિપોર્ટ રજૂ કર્યો હતો એ રિપોર્ટને હાઈકોર્ટે હવે નકારી નાખ્યો છે. સરકારને ખોટી સાબિત કરી દીધી છે. સરકારના રિપોર્ટને ખોટો નકારી દીધો છે. વળતર માટે જે પણ રિપોર્ટ સરકારે કર્યો હતો એ સર્વે યોગ્ય નથી એવું કોર્ટે હાઈકોર્ટે અવલોકન કરીને જણાવી દીધું છે. બે હજાર સત્તર અને બે હજાર અઢારમાં ખરીફ પાકને જે ભારે વરસાદને કારણે નુકસાન થયું છે એ ખરેખર ખેડૂતોને નુકસાન થયું જ છે એવું હાઈકોર્ટે નોંધ લઈ લીધી છે. જેમાં પીએમ pak vima yojana હેઠળ જે ખેડૂતો લાયકાત ધરાવતા હતા એ ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વિના જ સરકારે પોતાની કમિટીનો એક તરફી રિપોર્ટ બનાવ્યું હોવાનું કોર્ટે નોંધ્યું છે. અને હવે કોર્ટે બે અઠવાડિયામાં નવેસરથી સોગંદનામા ઉપર વિગત મૂકવા માટે સરકારને ચોખ્ખે ચોખ્ખો હુકમ કર્યો છે. એટલે બે અઠવાડિયામાં ફરીથી નવો રિપોર્ટ બહાર પાડવો પડશે, સરકારને ચોખ્ખી ચોખ્ખો હુકમ આપવામાં આવ્યો છે. તો પાક વીમાને લઈને અહીં ખેડૂતોની જીત થઈ છે. હાઈકોર્ટે ચોખ્ખે ચોખ્ખું સરકારને ફટકાર્યું છે. પાક વીમાને લઈને સૌથી મોટા ખેડૂતો માટેના સમાચાર. ત્યાર પછીના મિત્રો, લાયસન્સને લઈને બીજો નવો નિયમ આવી ગયો છે. હવે જો તમારે લર્નિંગ લાયસન્સ કઢાવવું હોય તો એ પણ હવે સહેલું થઈ ગયું છે. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં સુધારો કરી નાખવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાયસન્સ મેળવવું ખૂબ જ સરળ થઈ ગયું છે. હવે જે લાયસન્સ માટે પરીક્ષા આપવાની હોય છે, આ પરીક્ષામાં પંદરમાંથી નવ પ્રશ્નો તમારા સાચા પડે તો પણ તમને લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરી દેવામાં આવશે. અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નોના જવાબ સાચા હોય તો જ તમને લાયસન્સ મળતું હતું, પરંતુ હવે નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લાયસન્સ આપવામાં આવશે. સૌથી મોટી ખુશખબર, હવે લર્નિંગ લાયસન્સ મેળવવું સહેલું થઈ ગયું. ત્યાર પછીના મિત્રો સમાચાર, અત્યાર સુધીમાં કેટલા ખેડૂતનું કેટલું વાવેતર થઈ ગયું એના વિશે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે મોટું નિવેદન આપી દીધું છે. કૃષિ પાકોની વાવેતરની સ્થિતિ અંગે વાત કરતા ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે આ વર્ષે અત્યાર સુધીમાં કુલ ચાલીસ પોઈન્ટ છવ્વીસ લાખ હેક્ટર એટલે કે સુડતાલીસ પોઈન્ટ જીરો ચાર ટકા જમીનમાં વાવેતર થઈ ગયું છે, જેમાં મગફળીના પાકનું ચૌદ લાખ હેક્ટરની અંદર વાવેતર, કપાસનું અઢાર પોઈન્ટ સાહીઠ લાખ હેક્ટરમાં વાવેતર, તેલીબિયાનું અઢાર પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટરની અંદર વાવેતર થયું છે. જોકે ચાલુ ખરીફ ઋતુમાં વિવિધ પાકોની વાવેતરમાં વધારા સહવેગ આવવાની પૂરતી સંભાવના છે, એટલે હજી પણ વાવેતરમાં વધારો થાય એવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. તો અત્યાર સુધીમાં એટલું વાવેતર થયું છે. ત્યાર પછીના મિત્રો પીએમ આવાસને લઈને મોદી સરકારે માસ્ટર પ્લાન તૈયાર કર્યો હોય એવા મોટા સમાચાર મળ્યા છે. કેન્દ્ર સરકારે ઘરનું ઘર યોજના અંગે એક માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના સૂત્રોએ જણાવી દીધું છે કે આ મહિને જે બજેટ રજૂ થવાનું છે, આ મહિનાની અંદર કેન્દ્રીય બજેટની અંદર આર્થિક રીતે નબળા વર્ગના લોકો, નિમ્ન આવક જૂથ, નીચી આવક જૂથ ધરાવતા વર્ગો, મધ્યમ આવક જૂથ ધરાવતા વખતો, આ તમામ લોકોને પરવડે એ પ્રકારે આવાસ યોજનાની અંદર આ વખતે મોટા ફેરફારો કરવામાં આવશે. બજેટની અંદર આવાસ યોજનાને લઈને મોટી મોટી જાહેરાતો થવાની છે. આ વખતે આવાસ યોજનાની અંદર ફેરફારો થવાના છે. માસ્ટર પ્લાન તૈયાર કરી નાખવામાં આવ્યો છે. તો આવાસ યોજનાને લઈને મોટા સમાચાર, ત્રેવીસ જુલાઈ બજેટ રજૂ થવાનું છે, એમાં તમને આવાસ યોજનામાં મોટા ફેરફાર જોવા મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આ વર્ષે ચૌદથી સોળ આની વરસાદ થવાની છે. રોટલાને લઈને વર્તારો કરવામાં આવ્યો છે. જામનગર નજીક આમરા ગામની અંદર દર વર્ષે અષાઢ માસના પ્રથમ સોમવારે કૂવામાં રોટલો નાખીને વર્તારો કરવામાં આવે છે. રોટલો કઈ દિશામાં પડે છે, દિશાના આધારે વરસાદનો વર્તારો કરવામાં આવે છે. આ આખી ઘટનામાં સતવારા પરિવારના ઘરે એક બાજરીનો રોટલો તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ વાણંદ પરિવારના કોઈ સભ્યના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે અને ભમરિયા કૂવામાં ક્ષત્રિય પરિવારના કોઈ સભ્યના હાથે કૂવામાં રોટલો પધરાવવામાં આવે છે અને રોટલો કઈ દિશામાં પડે છે એને આધારે વરસાદનો વરસારો કરવામાં આવે છે. આ વખતે કૂવામાં રોટલો ઈશાન ખૂણામાં પડ્યો હતો, એટલે આ વખતે ચૌદથી સોળ આની વરસાદ થાય એવા મોટા સંકેતો મળ્યા છે. તો આ વર્ષે ચૌદથી સોળ આની વરસાદ થવાનો છે. મોટા સમાચાર. ત્યાર પછી રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને એક રાહત આપી છે. સરકાર તરફથી હવે આધાર કાર્ડ અને રાશન કાર્ડ જોડવાની અંતિમ તારીખને ફરીવાર લંબાવી દેવામાં આવી છે. આ વખતે ત્રણ મહિનાનું એક્સટેન્શન એટલે કે ત્રણ મહિનાનો સમયગાળો વધારી દીધો છે. તમારે તમારા રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન રાખવામાં આવી હતી, એને લંબાવીને હવે ત્રીસ સપ્ટેમ્બર કરવામાં આવી છે. તો હજી પણ તમે રેશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો કરાવી લેજો. ત્રણ મહિનાનો સમય લંબાવી દીધો છે. ત્રીસ સપ્ટેમ્બર સુધી તમે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકશો. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખુશખબર. ત્યાર પછીના જનધન ખાતા ધારકો માટે મોટા સમાચાર. જો તમારી પાસે જનધન ખાતું હોય તો તમને છ મહિના પછી ઓવરડ્રાફ્ટની સુવિધા મળવાની છે, જેમાં હવે દસ હજાર રૂપિયા સુધી તમને ઓવરડ્રાફ્ટ, તમારા ખાતામાં એક પણ રૂપિયો નહીં હોય તો પણ તમે દસ હજાર રૂપિયા સુધી ઉપાડી શકશો. આની સાથે તમને બે લાખ રૂપિયા સુધીનો એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ એટલે કે વીમો મળશે, ત્રીસ હજાર રૂપિયા સુધીનું લાઈફ કવર, ડિપોઝિટ તમે જેટલું ડિપોઝિટ જમા કરાવો છો એના ઉપર વ્યાજ મળશે, એકાઉન્ટ સાથે તમને મોબાઈલ બેન્કિંગની સુવિધા પણ મફત મળશે. આની સાથે સાથે તમને રૂપે ડેબિટ કાર્ડ પણ મળશે, એટલે તમે એટીએમમાંથી પૈસા પણ ઉપાડી શકશો. જનધન ખાતા ઉપર તમે કોઈ પણ વીમો લ્યો છો તો વીમો પણ તમને સરળ રીતના મળી જશે. આની સાથે તમે શ્રમયોગી માનધન યોજના હોય, પીએમ કિસાન યોજના હોય, એમાં પણ તમે તમારું જનધન ખાતું લિંક કરાવી શકશો. અને દેશમાં કોઈ પણ જગ્યાએ તમારે પૈસા ટ્રાન્સફર કરવા હોય તો એની સુવિધા પણ આ ખાતા અંતર્ગત મળી રહેવાની છે. તો જનધન ખાતાને લઈને ફાયદા છે. જો તમે હજી પણ જનધન ખાતું નથી ખોલાવ્યું તો ફટાફટ ખોલાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટોલ નાકા હવે સંપૂર્ણપણે નાબૂદ થઈ જશે. ટોલ નાકા કાઢી નાખવામાં આવશે, નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છીએ. હવે આ કામ સેટેલાઇટ આધારિત કરવામાં આવશે, એટલે ચાલુ ગાડીએ તમારા નંબર પ્લેટમાંથી ડાયરેક્ટ પૈસા કાપી લેવામાં આવશે. હવે ટોલ નાકા તમને જોવા નહીં મળે, તમારે ક્યાંય પણ ઊભું રહેવું નહીં પડે. ચાલુ ગાડીએ તમારા વાહનમાંથી ટોલ કાપી લેવામાં આવશે અને જેટલું તમે મુસાફરી કરી હશે એટલા કિલોમીટર મુસાફરીના જ પૈસા કાપવામાં આવશે, વધારે કોઈ પણ પૈસા કાપવામાં નહીં આવે. તો હવે અમે સેટેલાઇટ આધારિત ટોલ ટેક્સ સિસ્ટમ સંપૂર્ણપણે આખા દેશમાં લાગુ કરી દઈશું, એવી મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી કૃષિ મંત્રી દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ મોટી જાહેરાત કૃષિ મંત્રીએ કરી દીધી છે. જે ખેડૂતો શાકભાજી ખેતીની પ્રાકૃતિક ખેતી કરતા હશે એવા ખેડૂતોને વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળશે એવી મોટી જાહેરાત કૃષિ મંત્રી દ્વારા કરવામાં આવી છે. તો જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હોય, પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એ માટે હવે પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયાની સહાય મળશે અને આ માટે બજેટમાં એક હજાર લાખ રૂપિયા પાસ પણ કરી દેવામાં આવ્યા છે. તો કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે તમામ રિચાર્જ પ્લાન મોંઘા થઈ ગયા. જીઓ હોય, એરટેલ હોય, વોડાફોન હોય, આ ત્રણેય પોતાના રિચાર્જ પ્લાનમાં વધારો કરી દીધો છે. લગભગ એકવીસથી સત્યાવીસ ટકા સુધીનો વધારો કર્યો છે. જીઓનો પ્લાનની વાત કરીએ તો જીઓનો ત્રણ મહિનાનો પ્લાન હતો છસો ને છાસઠ રૂપિયા, એ પ્લાન હવે વધીને સાતસો નવ્વાણું રૂપિયાનો થઈ ગયો છે. વોડાફોન અને એરટેલનો જે ચોર્યાસી દિવસનો પ્લાન સાતસો ઓગણીસ રૂપિયાનો હતો એ પ્લાન વધીને હવે આઠસો સાહીઠ રૂપિયાનો થઈ ગયો છે. આ તમામ પ્લાન ત્રણ જુલાઈથી લાગુ કરવામાં આવ્યા છે. તો જીઓ, વોડાફોન, એરટેલ હવે બધું જ મોંઘું થઈ ગયું. તમામ મિત્રો માટે સમાચાર, પરંતુ બીએસએનએલના પ્લાન હજી પણ સસ્તા છે, તો આ પણ ગ્રાહકો માટે ખૂબ સારા સમાચાર કહી શકાય. તો મિત્રો આ હતા આજના ખૂબ અગત્યના સમાચાર, દરેક મિત્રો માટે અગત્યના રહેવાના છે. આજના સમાચાર ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.